PANCHMAHAL ના ગોધરા તાલુકાના ધાણીત્રા ગામની કુણ નદીના અડીને આવેલી ગોચર જમીનમાં બિનઅધિકૃત ખનન થતા કોંગ્રેસ તેમજ અગ્રણી કોંગ્રેસ અગ્રણી દુષ્યંત ચૌહાણ અને તેની સાથે ખનીજ ખાણ વિભાગને જાણ કરવામાં આવી હતી. જાગૃત નાગરિક પણ તેની સાથે જોડાયા હતા. ખાણ ખનીજ વિભાગની ટીમે બિનઅધિકૃત ખનન થયેલી જગ્યાની માપણી કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જાગૃત ગ્રામજનોના જણાવ્યા અનુસાર નદી કિનારાને અડીને આવેલી નવ હેક્ટર જમીન ગોચરની છે અને અમુક ગોચર જમીનમાંથી ગેરકાયદે રેતી કાઢી અને ખનન ખનીજ ચોરી કરવામાં આવી રહી છે અને મોટી રકમ કમાઈ જમીનમાં મસમોટા ખાડાઓ પાડી દીધા છે. ત્યારે કુણ નદીમાં અને આ ગોચર જમીનમાં થતી ખનીજ ચોરી અટકે, સાથે ખનીજ ચોરો સામે દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી ગામના અગ્રણી દુષ્યંતસિંહ ચૌહાણ સહિત જાગૃત ગ્રામજનોએ માંગ કરી છે.
ગોચર જમીન આવેલી છે ત્યાં ખૂબ મોટા પાયે ખનિજ ચોરો દ્વારા ખનન કરવામાં આવતું હતું. સમગ્ર ગામના જાગૃત નાગરિકો અને મેં ખાન ખનિજ વિભાગને જાણ કરતા ખાન ખનિજ વિભાગ આજ રોજ આવ્યા હતા. ત્યારે સમગ્ર ગામના આગેવાનો તથા હું સાથે રહીને સ્થળ ઉપર માપણી કરાવીને આ ખનિજ ચોરો સામે કાયદાકીય કાર્યવાહી થાય અને કાયદાકીય યોગ્ય દંડ થાય એવી અમારા સમગ્ર ગ્રામ વતી આ ખનિજ અધિકારીશ્રીને રજૂઆત છે.